જૂનાગઢમાં ઉપરકોટ કિલ્લા નજીક એકસો છોતેર મઝાર અને અઢાર ધાર્મિક માળખાઓ તોડી પાડવામાં આવ્યા. જૂનાગઢ ઐતિહાસિક ઉપરકોટ કિલ્લા વિસ્તારમાં ગેરકાયદેસર બાંધકામો દૂર કરવા માટે તાજેતરમાં મેગા ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ કામગીરીમાં એકસો છોતેર ગેરકાયદેસર મઝાર અને અઢાર અન્ય ધાર્મિક માળખાઓને તોડી પાડવામાં આવ્યા છે. આ કામગીરી માટે ત્રણસો પચાસથી વધુ પોલીસ કર્મચારીઓ અને પચાસ અધિકારીઓની ટીમ તૈનાત કરવામાં આવી હતી અને દસ જેટલી જેસીબી મશીનોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ કામગીરી રાજ્ય સરકાર દ્વારા ઉપરકોટ કિલ્લાની સિત્તેર કરોડની પુનઃસ્થાપના યોજના અંતર્ગત કરવામાં આવે છે. આ કામગીરી દરમિયાન સ્થાનિક મુસ્લિમ સમુદાયે વિરોધ નોંધાવ્યો હતો, જેમાં બે હજાર જેટલા લોકો એકત્રિત થયા હતા. તેઓએ દાવો કર્યો હતો કે ગુજરાત હાઈકોર્ટે આગામી સુનાવણી સુધી કોઈપણ પ્રકારની તોડફોડ પર પ્રતિબંધ મૂક્યો છે, તેમ છતાં તોડફોડ ચાલુ રાખવામાં આવી હતી, જેના કારણે સમુદાયે હાઈકોર્ટમાં અરજી દાખલ કરી છે. તોડફોડ દરમિયાન હિંસક ઘટનાઓ પણ બની હતી, જેમાં પથ્થરમારાની ઘટનામાં એક નાગરિકના મૃત્યુ અને પાંચ પોલીસ કર્મચારીઓ ઘાયલ થયા હતા. પોલીસે એકસો ચુમ્મોતેર લોકોને અટકાયત કરી છે. ઉપરકોટ કિલ્લો રાજ્ય સુરક્ષિત સ્મારક તરીકે નોંધાયેલો છે અને આ વિસ્તારમાં ઓગણીસો બાસઠ પછી બનેલા તમામ ગેરકાયદેસરના માળખાઓને દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે. જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું કે તમામ ધાર્મિક નેતાઓને નોટિસ આપી દલીલો રજૂ કરવા માટે આમંત્રિત કરવામાં આવ્યા હતા, પરંતુ તેઓ કોઈપણ કાયદેસર દસ્તાવેજો રજૂ કરી શક્યા ન હતા.
જુનાગઢ શહેરમાં આવેલા ધારાગઢ વિસ્તાર કે જે ઉપરકોટની બાજુનો વિસ્તાર છે, ત્યાં લગભગ ચૌદ હજાર ચોરસ મીટર જેટલી જગ્યામાં જે અનઅધિકૃત મકાનો હતા એને દૂર કરવાની પ્રક્રિયા આજ સવારથી શરૂ કરવામાં આવી છે. આ જે ચૌદ હજાર ચોરસ મીટર જેટલો વિસ્તાર છે એના માટે સિટી સર્વેનો અમારો સર્વે નંબર એનો ચૌદસો ચોર્યાસી અને એના માટે તમામ પ્રક્રિયા જે નિયમસરની છે એ કરવામાં આવી છે. દબાણકર્તાઓ જે હતા એમને નોટિસ આપવામાં આવી અને એમને પૂરતી તક પણ આપવામાં આવી હતી કે એ લોકોએ આ જગ્યાએ કેવી રીતે મકાન બનાવ્યા છે, પરંતુ કોઈ પણ પ્રકારના એવા અધિકૃત ડોક્યુમેન્ટ એમની પાસેથી મળી આવ્યા ન હતા. અને આથી આ પ્રક્રિયા પૂરી કરી અને અમે આજ સવારથી લગભગ ચારસો જેટલા અમારા પોલીસ અધિકારીઓ, દસ જેટલા જેસીબી, જિલ્લા વહીવટી તંત્ર, કોર્પોરેશન, પીજીવીસીએલ, ફાયરની ટીમ તમામ સાથે રહી અને આ ચુસ્ત બંદોબસ્ત સાથે આજે આજે દબાણ દૂર કરવાની પ્રક્રિયા હાથ ધરી છે. અને આ પ્રક્રિયા જે છે એ આખો દિવસ ચાલશે અને આ દબાણ જે છે એ દૂર કરવામાં આવશે. આ દબાણ જે દૂર થયા છે એમાં અમુક અનઅધિકૃત વ્યક્તિઓ ના પણ દબાણો દૂર થયા છે, જેમાં એનડીપીએસ છે, બુટલેગર છે, એવા પ્રકારના લોકો હતા. એને માહિતી પણ પોલીસ વિભાગ તરફથી જે અમને મળી એને લઈને એક કડક કાર્યવાહી કરવામાં આવી છે અને આવા કોઈ પણ પ્રકારના અસામાજિક તત્વો જે છે એ આ પ્રકારનું દબાણ કરે તો બિલકુલ ચલાવી લેવામાં આવશે નહીં. અને આ દબાણ દૂર કરવાની જે પ્રક્રિયા છે આગામી સમયમાં પણ આટલા જ પૂરજોશથી ચાલી ચાલુ થવાની.